પાટનગર Gandhinagarમાં ટાઇફોઇડનો રોગચાળો વધ્યો. છેલ્લા અઠવાડિયામાં સડસઠ ટાઇફોઇડના કેસ નોંધાયા. જીઆઈડીસી વિસ્તારમાં શંકાસ્પદ ટાઇફોઇડના કેસ નોંધાયા છે. ગાંધીનગરના સેક્ટર ચોવીસ, છવ્વીસ અને અઠ્યાવીસમાં ટાઇફોઇડના વધુ કેસ. તો ટાઇફોઇડના કેસોના કારણે આરોગ્ય તંત્ર પણ દોડતું થયું. મનપાના આરોગ્ય વિભાગે ચાળીસ અલગ અલગ ટીમ બનાવી. અસરગ્રસ્ત વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમે સર્વેલન્સ શરૂ કર્યું.
Gandhinagarમાં છેલ્લા કેટલાક દિવસોથી ટાઇફોઇડ કેસોની અંદર વધારો થયો છે. સેક્ટર ચોવીસ, છવ્વીસ, આદિવાડા, જીઆઈડીસી સહિતના વિસ્તારોની અંદર શંકાસ્પદ ટાઇફોઇડના કેસો નોંધાયા છે અને આપણી સાથે ગાંધીનગરના આરોગ્ય અધિકારી કલ્પેશભાઈ ગોસ્વામી છે. કલ્પેશભાઈ, શું સ્થિતિ છેલ્લા અઠવાડિયાની અંદર ટાઇફોઇડને લઈને સામે આવી છે અને શું કારણ જાણી જાણવા મળી?
ગાંધીનગર મહાનગરપાલિકાના સેક્ટર ચોવીસ, સેક્ટર છવ્વીસ, આદિવાડા અને સેક્ટર અઠ્યાવીસ જીઆઈડીસી વિસ્તારમાં શંકાસ્પદ ટાઇફોઇડના કેસીસ માલુમ પડતા આરોગ્યની ટીમ દ્વારા સર્વેલન્સની કામગીરી કરવામાં આવી છે. અમારા દ્વારા સર્વેલન્સની કામગીરી ઘરે ઘરે મેડિકલ ટીમો બનાવી અને ચાલીસથી વધુ ટીમો દ્વારા સર્વેલન્સની કામગીરી કરવામાં આવી રહી છે. સર્વેલન્સની કામગીરીમાં પાણી ઉકાળીને પીવું, પાણીનો સ્ત્રોત શું છે તે કરવું, એના સિવાય ત્યાં આઈસી એક્ટિવિટી પણ કરવામાં આવી રહી છે. ક્લોરીનની ટેબ્લેટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે અને પાણીમાં ક્લોરીન ટેબ્લેટ નાખી અને પાણી ઉકાળીને જ પીવાનું તેની સૂચના આપવામાં આવી રહી છે. અને જે પણ કેસ મળે છે તેની ઓન the spot સારવાર પણ કરવામાં આવે છે. વધુ જણાય તો સેક્ટર ચોવીસના અર્બન હેલ્થ સેન્ટર અને સેક્ટર ઓગણત્રીસના અર્બન હેલ્થ સેન્ટર તથા સિવિલ હોસ્પિટલ ગાંધીનગર ખાતે રિફર કરવામાં આવી રહ્યા છે.
કેટલા કેસો અત્યાર સુધીમાં આ પ્રકારે ડિટેક્ટ થયા છે, તેમની સ્થિતિ શું છે, બધા જ સારવાર હેઠળ છે, શું સ્થિતિ?
અત્યાર સુધીમાં સડસઠ કેસો અમારા ધ્યાનમાં આવ્યા છે. તેમાંથી લગભગ ચાલીસેક કેસીસને અમારા ત્યાં અર્બન હેલ્થ સેન્ટર અને સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી છે. બીજા કેસો છે તેઓની ઘરે સારવાર આપવામાં આવી છે. અત્યારે બધા જ નોર્મલ સ્થિતિમાં છે, કોઈ કોઈ કેસ સિરિયસ કેસ કે એવું નથી.
અચ્છા સાહેબ, શું કારણ માલુમ પડી રહ્યું છે આ ટાઇફોઇડનું રોગચાળા માટેની પ્રાઇમરી કંઈ તપાસ થઈ હોય તેમાં?
પ્રાઇમરી પાણી દૂષિત થવાની થઈ શક્યતાઓ રહેલી છે. અમારા દ્વારા સુપર ક્લોરિનેશનની કામગીરી અસરકારક કરવામાં આવી રહી છે અને ક્લોરિન ટેબ્લેટનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે.
તો સડસઠ જેટલા ટાઇફોઇડના કેસો છેલ્લા એક અઠવાડિયાની અંદર જ સામે આવ્યા છે. સર્વેલન્સની કામગીરી કરવામાં આવી રહી છે. દૂષિત પાણીના કારણે આ સ્થિતિ પેદા થઈ હોય તે પ્રકારની હાલ જાણકારી મળી રહી છે. આરોગ્ય વિભાગની ટીમ સર્વેલન્સ કરી રહી. આ પાણી તંત્ર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ હાલ સ્થિતિ એ છે કે તંત્ર ગાંધીનગરનું કામે લાગ્યું છે આ ટાઇફોઇડનો રોગચાળાને અટકાવવા માટે. કેમેરામેન લાલા ભરવાડ સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar. Gandhinagar શહેરના અમુક સેક્ટરોની અંદર, વિસ્તારોની અંદર ટાઇફોઇડના શંકાસ્પદ કેસો સામે આવ્યા છે અને તેને લઈને ગાંધીનગરના મનપાના આરોગ્ય વિભાગની ટીમો દ્વારા ડોર ટુ ડોર સર્વેલન્સ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. અત્યારે આપ જોવો છો તે પ્રકારે સેક્ટર ચોવીસની અંદર આરોગ્ય વિભાગની ટીમ જે છે તે ડોર ટુ ડોર સર્વેલન્સ કરી રહી છે. ખાસ સેક્ટર ચોવીસ, છવ્વીસ, જીઆઈડીસી સહિતના વિસ્તારોની અંદર શંકાસ્પદ ટાઇફોઇડના કેસોની અંદર ઉછાળો થયો છે, ત્યારે આરોગ્ય વિભાગની આ સર્વેલન્સની ટીમ ડોર ટુ ડોર જઈને કયા પ્રકારની સ્થિતિ છે તે વિશે જાણકારી મેળવી રહી છે અને જો આ પ્રકારના શંકાસ્પદ કેસો હોય તો તેને સારવાર આપવા સંદર્ભે, તેનો ટેસ્ટ કરવા સંદર્ભે અને આ ઉપરાંત પાણી ને ઉકાળીને પીવા સાથે જ ક્લોરીનના ઉપયોગ કરવા સંદર્ભને લઈને પણ માહિતી આપવામાં આવી રહી છે. તો છેલ્લા એક અઠવાડિયાની અંદર ગાંધીનગરના બે થી ત્રણ જેટલા સેક્ટર અને આદિવાડા, જીઆઈડીસી સહિતના વિસ્તારોની અંદર શંકાસ્પદ ટાઇફોઇડના કેસોની અંદર વધારો થયો છે, ત્યારે ચાલીસ કરતા વધુ આરોગ્ય વિભાગની ટીમો બનાવીને સર્વેલન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ગાંધીનગર મનપાનું તંત્ર પાણીની અંદર ક્યાં પાણી દૂષિત થયું તે દિશાની અંદર તપાસ કરી રહી છે. પ્રાઇમરી રીતે એ પ્રકારની જાણકારી મળી રહી છે કે દૂષિત પાણી ના કારણે આ પ્રકારના ટાઇફોઇડના શંકાસ્પદ કેસો સામે આવ્યા છે અને હવે તેને અટકાવવા માટે તંત્ર દોડતું થયું છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.